ચકલી એક એવું નાનું અને સોહામણું પક્ષી છે કે વહેલી સવારથી જ ઘરના આંગણે, વૃક્ષમાં, શેરી, બજારમાં કે વિશાળ જગ્યાઓમાં રાત્રિની નીંદર પૂરી કરીને જ્યારે આવે છે ત્યારે ચી ચી ચીના મીઠા મધુરા અવાજથી વાતાવરણને સુંદરમય બનાવી દે છે. સૌનું પ્રિય પક્ષી ચકલીઓને બચાવવા અને તેમનું ધ્યાન રાખવા માટે કાળજી રાખવામાં આવી રહી છે. તેના એક હળવા ભાગરૂપે દામનગરમાં આવેલ શ્રી ગાયત્રી મંદિરે તારીખ 26/5/2024ને રવિવારે નિઃશુલ્ક પશુ પક્ષી સારવાર ક્ષેત્રે ભારતની સૌથી મોટી સંસ્થા, ભારત સરકાર દ્વારા જીવદયાનો સર્વોચ્ચ એવોર્ડ વિજેતા સંસ્થા અહેમ સેવા ગ્રુપ રાજકોટ દ્વારા સેવા ગ્રુપ દામનગરમાં માધ્યમથી શહેરના પ્રતિષ્ઠિત વડીલો, સામાજિક કાર્યકરો, વિવિધ સંસ્થાના આગેવાનો અને મીડિયાના રિપોર્ટરોની હાજરીમાં 150થી વધુ ચકલી ઘર ચકલી પ્રેમી નાગરિકોને વિનામૂલ્યે અર્પણ કરવામાં આવેલ. આ અવસરે અહમ સેવા ગ્રુપ રાજકોટનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવેલ. રિપોર્ટર અતુલ શુક્લા, દામનગર.